હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય માં મોગલ. તો અત્યારે શું કહે સુનિલ ને બધા છે આપણે. શું સુનિલ કઈ બાજુ જવાનું છે મોટભાઈ?
તો આપણે જવાનું છે સાણા વાત્યાસ ને એકાવન કુંડીનો યજ્ઞ રાખેલ છે અને ચોવીસ કલાકનો માંડવો છે. તો અમે બધા જઈએ છીએ સાના ડુંગર.
હમ ના રામજીભાઈ છે, ધર્મેશ છે આપણી સાથે.
રામજી ધાર્મિક ને અમે
તો હવે હવે ના આપણે જઈએ ને અત્યારે આપણે દાદાના દર્શન અત્યારે પહેલા કરી લઈએ બધા આપણે સૌ. તો અત્યારે અમે ના જઈએ છે ને તમને પણ દર્શન કરાવીશું સાણાવાળા ભૂતળા દાદાના ને કેવી પબ્લિક છે.
અત્યારે તો અત્યારે તો ધાર્મિક ને રામજી ને અમે બધા જાય છે ને સંજય ને પ્રતાપ તો સાંજે આવશે, કારણ કે સંજય કામે ગયો છે ને પ્રતાપને થોડુંક કામ હતું એટલે એ બધા સાંજે આવશે.
ફેમિલી જો હવે તૈયારી કરીએ છે નીકળવાની ને અત્યારે તો બધા ટુ વ્હીલર આ એક એક્ટિવા છે ને એક બાઇક છે, આપણે માંગીને અમે જઈએ એવું બધું છે આમાં.
આપણે ગરમ લઈ લીધું છે, રાતે ફરવા વાળા થઈ જાય.
હા, કેમ કે કોઈને પગે ટુ વ્હીલું છે નહીં,
અમારી પાસે ઝાઝો ઈચ્છી હોય ને તો ગાડી નો હોય, કારણ કે અમારે એક રામજીની ગાડી હોય, અમારે રામજીની જ ગાડી હોય એક.
હા બીજું કોઈ છે નહીં. હા, શું કહેવાય, આ ઘરની
મેં ગોતું છે કૂટો કૂટો કૂટો.
કુટી ગોતી છે, વાંધો નહીં. હાલો તો ફેમિલી નહીં કરીએ, જાજો ટાઈમ બગાડવો નથી. તો હાલો એક્ટિવ રહેજો વિડીયોમાં અને મળીએ. હાલો સાણા વાક્યા
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
પહોંચી ગયા છે આપણે બીજા ને અહીંયા ટ્રાફિક જો ખાલી કાયદેસર શું કહે ટ્રાફિક છે. હજી તો અમે ગયા જ છે ને આ બધા પાર્કિંગ કરે છે.
હા, અમારી જે કાચ છે કે
સુનિલભાઈ હું કેવું છું ભાઈ, મોટા
ભાઈ પબ્લિક છે, પગ મૂકવાની જ નથી.
પબ્લિક છે મોટા, બહુ ગજબ છે યાર. તમને હજી શું કહે પબ્લિક બતાવું. ટ્રાફિક ટ્રાફિક વધી ગઈ છે એના લીધે. ફેમિલી આપણે દર્શન કરી લીધા છે ને અત્યારે આપણે ડુંગરાની ઉપર ચડ્યા છે ને આપણે તમને પાછળનો વ્યૂ બતાવવું છે કે છે અને પબ્લિક લટ છે ને આપણે રામજીભાઈ ને બધા ચડ્યા છે અને આપણે આમે ચડવાનું છે. હાલો જઈએ.
અમે ડુંગરાની ઉપર છે ને અત્યારે સંજયભાઈ શું કહેવો ભાઈ મોટા
તો ડુંગર અમે પહોંચી ગયા હાવ ડુંગરા ઉપર ને આમ વ્યૂ તમે જો ને પબ્લિક નો.
અહીંથી યુ જો ને અહીંયા જે અહીંયા માંડવો રાખેલો છે, માંડવો છે ને આગળ અમે ના જાઉં ને તમને પણ થોડું ઘણું ના બતાવશું. ને અત્યારે અમે માતાજીના દર્શન કરીને માથે ડાયરેક્ટ આવ્યા છે ને કેમ કે ના મોબાઈલ અલાઉડ નહોતું એ માટે દર્શન એટલું બધું ન શૂટ કરી શકો. કાંઈ વાંધો નહીં, તો અહીંથી થોડો ઘણો વ્યૂ બતાવી દઉં છું તમને. ને બધા અહીં જો ઊભા સરસ મજાના.
અમે ડુંગર તે ઉપર આવ્યો, દર્શન બર્શન કર્યા મજાના. તમને પણ આવશે ક્લિપ, એમાં જોઈ લેજો માતાજીના દર્શન દાદાના ને બધા.
હમ
ને અત્યારે અમે નીચે જઈએ છીએ, નીચે તમને બતાવીએ કેવું પબ્લિક છે અને તમે જોવું તો ખબર પડશે
હમ વધારે શૂટ ગમે એટલું થાય એટલું કરશું, બાકી પબ્લિકના હિસાબે વધારે શૂટ નહીં થાય તો કાંઈ વાંધો.
ને હજી જવાનું છે અહીંયા આપણે માતાજીનું મંદિર છે ઓલી ડુંગરાની ઓલી બાજુ.
આ ડુંગરા આમાં કાંઈક મંદિર આવ્યું છે,
આજે ડુંગરો છે દેખાય ને એની ઓલી બાજુ છે મંદિર, ના જવાનું છે.
હા તો ના જવાનું થાય તો એ પણ થોડું ઘણું શું વાંધો છે.
પણ વાંધો એ છે વાંધો એ છે ગાડી એક છે ને ચાર માણસો છે, ચારે એને
હા તો ગાડીનું પાર્કિંગ જો અહીંયા છે, જરૂર અહીંયા પાર્કિંગ રાખ્યું છે. તો હાલો ફેમિલી હેઠે જઈએ ને. તો ફેમિલી અત્યારે આવડા કાંક લઈને આવ્યા છે, કાંક કઈ બાજુ છે સુનિલ? આ શું છે ભાઈ? આ કાંક ના ગુફામાં આવી ગયા છે ફેમિલી અત્યારે.
છે. તો ગુફા ટાઈપ થોડુંક, પણ આમ જોઈ લ્યો, આ બધું પથ્થરનું છે આમ.
ફેમિલી અત્યારે અમે પ્રસાદ લેવા જઈએ છીએ, તો આપણે પ્રસાદ લઈને ડાયરેક્ટ મળીએ છીએ. તો હાલો પ્રસાદ લેવા.
ફાઇનલી અત્યારે પ્રસાદ લેવા અમે પહોંચી ગયા છે ને કાઉન્ટર ઉધાર છે, એના માટે ખાવામાં પણ ટ્રાફિક નથી. ને
નથી નથી ટ્રાફિક નથી એટલી બધી, હા ઓછી થઈ ગઈ, કેમ કે બે વાગી ગયા એટલે. ફેમિલી પ્રસાદ લઈ લીધી છે ને અત્યારે થોડુંક આપણે કાંઈક જ્યાં જવું ત્યાં જઈએ ને પ્રસાદ લઈ લીધી છે બધાએ, મિત્રોએ બધાએ લીધી છે. તો અત્યારે કાં જઈએ કાંઈ હવે નક્કી થયું નથી, હવે આવડા જ્યાં લઈ જાય ના જાઉં. એક્ટિવામાં શું કહેવાય ઓટો રિક્ષામાં બધા બેઠક લીધી છે. જો અહીંયા ધર્મેશ ને બધા બેઠક આપણે પ્રસાદ બરસાદ લઈને બેઠક લીધી. સુનિલભાઈ શું કહેો તમે?
શું કરે યાર, તડકો તડકો બહુ છે.
કાંઈ
તડકો ને પબ્લિક પણ બહુ છે ને બસ હવે જો બધા બેઠા છે કોકના ટુકરામાં.
હવે આગળ પાછો માંડવો ચાલુ થાય એટલે આપણે ના જોવા જશું અને તમને પણ બતાવશું.
હમ તો હવે ઘડીક અહીં બેઠશે ને પછી આપણે માંડવો જોવા જાઉં.
એટલે
સુનિલ અત્યારે આપણે સડી રહ્યા છે, અમે ડુંગરો સડી રહ્યા છે અને ઉપર જઈને તમને યુ બતાવી દઉં. યુ કે ફ્યુ એવું કાંઈ ખબર નથી, આપણે ઇંગ્લિશમાં કાંઈ ખોટું બોલીએ છે. અંદર જઈ આપણે શું કોઈ માથે જઈને ડાયરેક્ટ આપણે નજારો તમને દેખાડશું સરસ મજાનો. અત્યારે મારી પાસે જો ધર્મેશ ફેમિલી અત્યારે આપણે સુનિલભાઈ
અત્યારે જો આવી રીતની કઈ ગુફા છે.
આ ભીમની ગુફા કહેવામાં આવે છે.
હા, ભીમની ગુફા કહેવામાં આવે છે ને હજી આગળ થોડુંક ઉપર બાકી છે.
હજી ઉપર આમ બાકી છે થોડોક, શું કહેવાય, થોડાક ઘણા થાકી ગયા હતા એટલે હા બસ ચડી ગયો હતો, એટલે અમે અહીં ઊભી જશે ને આ ગુફા આવી રીતના કાંક છે, અંધેરા ભૂત પથ્થરનું બધું છે અહીંયા.
અહીંયા થોડોક અમે રેસ્ટ કર્યો છે. બધું પથ્થરનું છે. તમે પેલાની માણસની કલાઓ જો કેવી છે પથ્થરનું બધું.
હા
નકર આવું અત્યારે આપણી બધી આપણું નામ કામ નથી.
હા બસ એમ. હાલો તો ઉપર ચડીએ ફેમિલી, તમને લઈ જઈએ ફેમિલી.
હા
અહીંયા પબ્લિક કઈ જાજી છે અત્યારે ચડવામાં, જો તો ધીરે ધીરે ચડીએ.
હા, સહીઓ ને અહીંયા જ છે. તો ફાઇનલી અમે અમારી મંજિલ તક આ ચુકે હે.
ભાઈ બેસી જશે, ફૂલ થાકી ગયા લાગે છે એવું લાગે છે. સંજયભાઈ થાકી ગયા મોટા
થાકી ગયો એટલે વાત પૂછમાં પૂરેપૂરો.
હે? તો બા ફેમિલી એટલું ચડ્યા ને તો આમ ગરમી ગરમી હા તમે જેવું થઈ ગયા.
આવું તમને ગીરના મારે થાક નથી લાગતો એવો અહીંયા લાગ્યો છે.
હમ ઉતરતા ઉતરતા મસ્ત લોકેશન હાથમાં આવી ગયો એટલે બેઠક લઈ લીધી છે. બધા અડધા અમે બેઠા છે, ધર્મેશ ને બધાને. અમે હું અહીંયા બેઠો છું થોડોક આમ ને આમ નજારો જોઉં તો અમે ખાલી કાંઈ ઘટે નહીં એવો નજારો છે. તો હું ઉતરી જાઉં ધીમે ધીમે, કેમ કે અહીંથી ઊંડું બહુ છે એટલે નિરાત નિરાત ઉતરી જાઉં ને આપણે હેઠે જઈને હવે ડાયરેક્ટ મળશું. કેમ લાગે ધર્મેશ? હાલો ભાઈ, ધીરે ઉતરવા લાગ્યા છે, હવે નીચેની તરફ જઈ રહ્યા છે. મારી પાસે ધર્મેશ, સુનિલ ને બધાય છે. તો કેવું લાગી રહ્યું છે તમને ઉતરીને?
બહુ તો બહુ મને મસ્ત ફિલિંગ આવે છે કે.
આનંદ છે હે, ફિલિંગ આવે છે? તો નીચે જઈને આપણે ડાયરેક્ટ ફેમિલી મળીએ.
મિત્રો, આજે અમને રામજીભાઈ ને બધા મિત્રો મળ્યા છે, બાબર કોટલી આવ્યા છે, વ્લોગ બનાવે છે. એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને આગળ વધારજો.
ડુંગરનો ભૂતળો આ હવારમાં હતા મારા ભાઈઓ બહેનો, મારા મિત્રો હતા. લિંક મેકલ છે પણ સ્ટેટસમાં મેકલ છે, પણ એકાદી કડીની માલપા મારા હાણાના ડુંગરનો ભૂતળોનો સનાભાઈ માંડવો હોય અને દાદાને મારે ભાવથી યાદ કરવા હોય તો શું કે બાપ એ રૂડા માંડવા રોપાય મારા ભૂતળાની મોજ.
એ હાડા વાગિયા દાવ તો મારા ભૂત હા હા છે મારી આગળની ખોડિયાર આવશે, મારા ભવના દુખડા ભાગશે.
ફેમિલી, જો આપણે ડુંગરો ચડીને તો હેઠા ઉતરી ગયા છે બધા. અમે ડુંગરો બધા ચડ્યા હતા. રામજી બધો થોડોક હું મોડો આવ્યો હતો એના હિસાબે બીજી વખત ચડ્યા હતા. સુનિલના ફૂલ થાકી ગયા એટલે ખાડા ને બધું બારું કાઢ્યું છે ધર્મેશને બધાય. તો વધારે શૂટ થયું નથી, જેવું ઉતરું બસ ઉતરી ગયું છે. તો જોઈ લેજો, એડજસ્ટ કરી લેજો. બસ આશા રાખું છું આજનો બ્લોગ તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે છે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય મા મોગલ.